પાછો વગાડતો આવી ગયા. તીતુભાઈ તો એમનો હાથમાં છે.
રિક્ષા વાળો ગયો ઈ. હા, રિક્ષા વાળો ગયો ને.
ભેહું છે, ભેહું.
આ ન્યા ક્યાં સડ્યું? ત્યાં તો ધોરે એ સરખી રહ્યો.
જો જો ભાગે, જો ભાગે. શીંગ શીંગ છે, શીંગ. હવે આવતી નથી. હજી એક આવે તો લાગે છે.
આવે.
હા
આવે.
હા, ટ્રેક્ટર છે ને
તોય હરામ એક દાણો નીકળ્યો. આ ચાલુ છે આવા.
તો ચાલે છે ને. તો જો આ એ બીજા પુલે તો બહુ ગળદી થઈ ગઈ. એક બાજુ ભેહું આવી, એક બાજુ બોલેરા ને ટેમ્પા ને ટ્રેક્ટર ને એવું બધું આવે છે. મારો અવાજ આવતો નહીં હોય, જોજો. જો હા, જો આ બીજો પુલ. આયા પુલમાં મારો પોદળામાં પગ વયો ગયો. આ બ્લોગ ના ચક્કરમાં મારા પોદળામાં પગ વયો ગયો. કેક કાપી નાખી. અને આ જો સેડા જો, અમે ગાય નથી. જો
નમસ્કાર.
તો જો આ બીજો પુલ આવી ગયો છે અને બધા રાડું નાખો. હાલો, ધૂળ કેટલી છે જોવો અહીંયા. અને બીજો બોલેરો હતો ને આવે છે અહીંથી. તો ધ્યાનથી બધા હાલજો, કોઈ ફોનમાં જોમ રહેતા નહીં. હાલો, આમ ધ્યાન દેજો. આ પુલે તો નકરી ભેહું જ ભટકાણી. બોલો, હાલો.
એ આમથી ઉતરો, એ આમથી. ગાડીના પેટ્રોલ આમ કે આ બાજુ. એમ બાપ ઈ ક્યાં ઉતરશે?
જ્યાં ઉતરે.
એ આયા આમ થઈ ગયું વાડી છે.
તો જો આ તો હાવ હાકડી પુલ છે, હાકડી પુલ છે, હાકડું પુલ.
હા, હાકડું ફૂલ છે.
તો જો આ ઓલા બધા હલવાડે છે.
વહી ગઈ છે. ના ના, અહીંથી હલાય. ના ના, એમ તો અહીં ઉતરાઈ જાય.
જો આ થોડોક લાંબો અને હાકડો પુલ છે અહીંયા. અને ઓલા બધા જો હલવાણા છે. હવે ઈ એને રીતે હાલાવશે, આપણે આપણી રીતે વૈયા જાય. અહીં મસ્ત મજાની કરણ છે. ઓય, અહીંયા ગાયો આવે છે. આ નાખી જો, નકર મારી વાંહે આવશે ગાયો. અને અહીં ગાયનું ધણ આવે છે અને આ બાજુ બાયુનું ધણ છે.
ગાયું બાયું. પેલા જોઈશે ભાઈ.
આમથી વાહન આવે. જો હવે એ આ સાઈડમાં ગાયું છે ને આ સાઈડમાં અમે બાયું છીએ, જો એવું છે. તો ફ્રેન્ડ્સ, હવે અમે ફાઇનલી પોગી ગયા છીએ મેલડીમાં એ. અને જો અહીંયા અમારું મંદિર આવી ગયું છે મસ્તનું. તો આપણે પોગી ગયા છીએ, 5:15 થયા છે ને આપણે બધા પોગી ગયા છીએ. 4 વાગે હાલતા થયા હતા. તો અત્યારે હવે આપણે જો બધા અહીંયા આગળ ગાડીઓ લઈને ઊભા છે ને અમે હાલવા વાળા હજી થોડુંક આઘું છે. મેં કીધું વ્લોગ શરૂ કરી દઉં ને. જો સુરજ દાદા મસ્તના, હજી તો છે દિવસ ત્યાં આપણું કામ થઈ જાય. તો કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો અને હું તમને બતાવું આગળ મંદિર અમારું. અને અહીંયા જો સમૂહ લગ્ન હતા ઓલી પૂનમે, કા ગઈ ની પૂનમે સમૂહ લગ્ન હતા, બહુ મસ્ત હતા. આમ બધા આવ્યા હતા, પણ બ્લોગ કઈ શૂટ થયો નતો હરખો, થોડોક એવો જ થયો તો નહોતો થયો, પછી કે નહોતો ઉતાર્યો ને એટલે કઈ થયો નતો. જો આટલા બધું મેદાન છે સરસ મજાનું. અહીં મંદિર આવી ગયું છે આપણે માતાજીનું. અને આજે માણસો, આજે રવિવાર છે કે નહીં એટલે આજે માણસો વધારે હશે. તો જો તો આ બધા હજી પાછળ છે, અડધા આગળ વહી ગયા ને અમે વચમાં છીએ, એવું છે બધું. તો કાંઈ નહીં, વ્લોગમાં બની રહ્યો. આ બાજુ જો વાવી દીધું છે બધું સરસ. તો ફ્રેન્ડ જો આપણે મંદિરે પહોંચી ગયા છે ને અહીંયા જો અમારા ભાઈઓ બધા સાલા ઉખડે, હું દેખાડતી આવું જરીક, પછી મારા છોકરાની મુલાકાત લઉં. તો જો અહીંયા મારા ભાઈ સાલા ઉખડવા મળ્યા છે. કેટલા શ્રીફળ લીધા છે તમે? 4 શ્રીફળ છે અહીંયા, એક ઋષિ આપી દઈને હજી એક આવે છે રસ્તામાં. તો તમે સાલા ઉખેડવાનું જ કામકાજ કરો અને હું મારા છોકરાની મુલાકાત લઈ લઉં. ક્યાં છે તીર્થ ને તથ્ય? જે જે કરી એવો દીધું. તો આપણે હવે પગે લાગી લઈએ પેલા.
હા, એટલે તો થોડા ખોટી થઈ ગયા.
તો જો ફઈની બધા પગ ધોવા જાય છે અને આમ હાથ પગ ધો, મોજા પગ. અને અહીંયા તીથુભાઈ આવી ગયા છે. તીથુ હાલી આવ્યો દીકો? હે હા, જે જે કર્યું, જે જે કર્યું દીકરા, જે જે કર્યું મારા દીકરા હે જોવે છે. તો હાલો આપણે હવે મંદિરના દર્શન કરી લઈએ. તીથું વગાડ, તથું વગાડ, તથું વગાડ તો. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ માસીને પ્રોબ્લેમ થઈ ગઈ છે. આ માસીને રિક્ષા છે છતાં એ રિક્ષા ગોતે છે એવું છે. ગાઈસ, તો આ માસીને છે ને જવાનું છે અને એ રિક્ષા ગોતે છે, પણ કોઈ રિક્ષા વાળો મળતો નથી. ફૂલ પ્રોબ્લેમમાં છે આ માસી. જો
મદદ કરજો, અમે બહુ સંકટમાં છીએ. આ રિક્ષા ગયાને ન પૂછાય.
એવું છે.
બંધવેલી હતી ફઈ બધાને પૂછતું તો કાંઈ વાંધો નહીં, થઈ જાય.
તો થઈ જાય, બીજું બધું કાંઈ નહીં. ગાડીઓ છે આપણે, અને આપણે ક્યાં આગું છે?
અરે
નાનું આ આવ્યા, નાનું આવી ગયા છે.
તો એની આ ઓલી બાઈ ગઈ ને એની વહુ, એની જેઠ ઓલી એની છોકરી છે, એનો જેઠ છે આ.
તીથું તો એ પાસે છે, નાનું ભાઈ તીથું. આ બાજુ આવી ગયા છે મારા પપ્પા ને, ઈ જો આવી ગયા તીથુભાઈ તો એમનો હાથમાં છે.
એના ઘરમાં બેઠી. રિક્ષા વાળો ગયો ઈ. હા, રિક્ષા વાળો ગયો ને, એની વહુ છે ને, એની વહુ ની છોકરી, એનો જેઠ થાય, એના ઘરમાં બેઠી.
તો ગાઈસ જો આવી ગયા છે મારા પપ્પાની દર્શન કરવા. એ જે જે કરી
ઓહો, જેઠના છોકરાના ઘરમાં. નહીં, એની દીકરીના જેઠના ઘરમાં.
કેટલા વાગ્યા? તો ફ્રેન્ડ્સ જો અમે ખાઈ પી નવરા થઈ ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે, જો કેટલા વાગ્યા છે, 11:45 વાગ્યા છે. અને અમારા તીર્થભાઈ જાગી ગયા છે. મારા પપ્પા આવ્યા ને તો એ જાગી ગયો, મારા પપ્પાનો અવાજ સાંભળીને. અને આ બાજુ અમારા તથ્યભાઈ જો શરદી થઈ ગઈ ને હું જ કર્યા રાખે, જે રમવા જો ને તોય. જો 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 હું શરૂ ને શરૂ શું કાં છે હશે જો. અને અહીંયા જો તીથુભાઈ રમે છે, નીંદર પૂરી થઈ ગઈ ને એટલે રમવા માંડ્યા છે. કા તીથુ? તો કાંઈ નહીં ગાઈઝ, આજનો દિવસ કાંઈક આવો રહ્યો. ફરી કાલે મળીશું. નવો દિવસ, નવી સવાર, નવી શરૂઆત. જો તથ્ય તને કહીશું, તથ્ય કહી દે આવજો, બાય બાય, ટાટા કહી દે. તીથુ ટાટા કહી દે, ટાટા કહી દે તીથુ, ટાટા ટાટા તીથુ. તો કાંઈ નહીં, blog ગમે તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તથ્ય બોલે. સારું, આવજો, બાય બાય.